કરવાના છો તમે, બરાબર? આ સર્વે તમને લાગશે કે અહીંયા ક્યાંય યોગ્ય જગ્યા આ કામ યોગ્ય જગ્યા તળાવ બનશે તો તમને જમીન સંપાદન થવાની છે. પણ એક બીજું વાત, અહીંયાના લોકોનું વાત એ છે કે અમારે સર્વે એ બધું કંઈ કરવાનું નથી. અનુચ્છેદ 21 પ્રમાણે ભારતના દરેક વ્યક્તિને ગરિમાપૂર્ણ જીવન જીવવાનો અધિકાર છે, બરાબર? અહીંયાના લોકોની એ વાત છે કે અમારે અહીંયા સર્વે નથી કરવાનો. આ શેડ્યુલ એરિયા છે. ના, પછી નથી મેડમ, હજુ અડધું નહીં થયું.
ના, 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 કશું કરવું નહીં અમારે.
બધું પૂરું કરી નાખશો.
તમે ત્યાં કરશો.
વાત નહીં સાંભળવાની.
એક એક માલિકીની 200-200 એકર જમીન છે સૌરાષ્ટ્રમાં.
એક વ્યક્તિને 10 એકર આપવા સંમત હોય તો
અમારે એક એક એકર જમીન છે, એક એક માલિકીની સૌરાષ્ટ્રમાં 200-200 એકર છે, ત્યાં કરજો.